દોસ્તો, જય સ્વામિનારાયણ. આજ છવ્વીસમી જાન્યુઆરી છે અને આપણે વહેલા ઉઠી ગયા છવી અને હવે આપણે છવ્વીસમી જાન્યુઆરી વિશે આપણે બધાને પૂછશું કે આજના દિવસે શું થયું હતું. તો હવે મારી દીદીને પૂછવા માંગુ છું કે આજના દિવસે શું થયું હતું?
આજના દિવસે ભારતનું સંવિધાન લાગુ પડ્યું હતું.
હવે હું મારી મમ્મીને પૂછવા માંગુ છું. હવે હું મારી મમ્મીને પૂછવા માંગુ છું કે આજના દિવસ આજે સંવિધાન લાગુ થયું એ કોણે સંવિધાન બનાવ્યું હતું?
ગાંધીજીએ, વલ્લભભાઈ,
નહીં.
તો જવાહરલાલ નહેરુ, તો તો તમારે મને શીખવાડવું પડશે.
નહીં. ચાલો, પપ્પા કે હવે એનું.
આજનું સંવિધાન ડોક્ટર આંબેડકરે બનાવ્યું હતું.
હા, સાચો જવાબ.
હા,
તો પપ્પા, તમે કાલ ઓલી પ્રાર્થના મોઢે કરી ગુરુની પાંચ, એ તમે અમને કયો ને.
તો પાંચ પ્રાર્થના તો એવી છે કે હે મહારાજ, મને મારા સ્વરૂપનું યથાર્થ જ્ઞાન થાય, તમારા સ્વરૂપનું યથાર્થ જ્ઞાન થાય, બંનેના મિલનમાં વિઘ્ન કરનારી માયા થકી પર કરજો. હે મહારાજ, મારા દોષ, સ્વભાવ, વાસના, અજ્ઞાન, વાસના, અજ્ઞાન ટાળી મને શુદ્ધ કરજો. હે હે મહારાજ, મને ભક્તિ, વિરક્તિ અને સદગુણથી ભરી દેજો. હે મહારાજ, હે મહારાજ, ભૂલાઈ ગયું.
તમે
તમે ને તમારા
હા, તમે અને તમારા સંતો ભક્તો રાજી થાવ તેવી જ ક્રિયા મારામાં રહીને કરાવજો. હે મહારાજ, મારાથી કોઈનો દ્રોહ કે અપરાધ થાય, કોઈથી નિંદા ટીકા ન થાય અને કોઈનો અભાવ અવગુણ ન આવે એવી દયા કરજો.
હવે જો મારા મમ્મી હવે તમને એક શ્લોક તમને સંભળાવશે.
ભવ સંભવ ભીતિ ભેદનમ સુખ સંપત કરુણાનિકેતનમ વ્રતદાન તપઃ ક્રિયાફલમ સહજાનંદ ગુરુમ ભજે સદા.
હવે
હાલો દોસ્તો, તો અત્યારે બાર વાગ્યા છે અને અમારે જવું છે ગિલભાઈના સુષ્માની દુકાને. સુષ્મા નવા કઢાવવા છે, એના ઘાઈ ગયા છે ને એટલે તો સુષ્માની દવાખાને જાવી. એને પેલું એને દર્દ હતું એ બધું દવાખાને કરીને દવા લીધી છે અને હવે સુષ્માની દવાખાને જવું છે, દુકાને, દવાખાને નહીં, દુકાને જવું છે એના ચશ્મા કઢાવવા. નંબર તો તપાસી આવ્યા છે, પણ હવે તપાસવા જવાનું છે. તો હાલો, અત્યારે વાગી ગયા છે બાર અને એક વાગ્યા સુધી દુકાન ખુલ્લી છે, તો અમારે જવાનું છે. તો તારે શું કેવું?
હમ આપણે જાય, હાલો નીકળવી હોય વહેલા વહેલા.
હા, અમારે ત્રણ સવારીમાં જવાનું. તારે આવવાનું છે ને?
મારે ચાદર લેવા જવાનું.
હા તે હાલો.
હાલો, હવે અમે ચશ્માની દુકાને પોગવા આવ્યા છીએ. તો ચશ્મા એની જોડી નવી લેવાની છે, ફ્રેમય ગોતવાની છે. હવે એ એમ કે છે મારે ગોળ ચશ્મા આવે એ ટાઈપના લેવા છે. અને આ રાધે દુકાને પોગવા આવી ગયા છે. તો હવે ચશ્મા. હાલો, બપોરના બાર વાગી ગયા છે અને જીલના કપડાં લેવા જઈએ છીએ. તો કપડાં લાવીને પછી તમને કહીશું કેવા લાવ્યા છે. પણ અત્યારે કપડાં લેવા જઈએ છીએ. આ જીલ માટે કપડાં લેવા ગયા હતા તો કપડાં લઈ લીધા છે અને હવે જવું છે ઘર બાજુ. તો હવે ઘર બાજુ જઈશું.
થઈ ગયો વિડીયો.
જો આજ આ સાદરની ખરીદી કરી.
અરે મને ઠામ ઉતરી ગમતી. આ મારી પસંદગીની ચાદર.
આ દોસ્તો, આ કહેજો આમાં કઈ સાદર હારો છે. જો
ઓલો હારો છે.
આ તો હારો જ છે, પણ આ ઈથી હારો છે.
ના ના, ઓલો વધારો છે.
એ તો મને સહેજે નથી ગમતો. આ લોકોને રાજી કરવા લીધો છે, નકર આ મને પસંદ નહોતો.
આ સાદર હારો છે. હવે છે ને આને રજા માગે છે, પાંચ નાખ્યા છે એટલે આ સાદર રજા માગે છે. એક આ ભાઈ પછી આવ્યા તો એના માટે ઉનાળાની સાલ લાવ્યા છે કાઢી.
ત્રણસો રૂપિયાની
આ કેટલાની આવે એ તમે કહેજો, તમે આવે એને તમે કોમેન્ટમાં કહેજો લાવ્યા છે.
આ ચાદર તો અચ્છા હારા નહીં લાગે બહુ.
ન લાગે તો તારો ડ્રેસ બનાવી નાખ.
મારે કઈ આવું પડે, કાંઈ તમને રાજી કરવા પડે મારે.
હા, ન સારો લાગે તો ડ્રેસ બનાવી નાખ. એની આટલું બે ટી શર્ટ લાવ્યા છે. ભગત આટલું કેવા ટી શર્ટ લાગે? મને થાય એ સાઈઝ ન લાવ્યા. એ કે અત્યારે હવે
એટલે બે લીધો છે એટલે સાંભળો, લીધા છે આટલા મોટી સાઈઝના, કારણ કે બે ને હાલે વારા ફરતી.
અત્યારે બધે ખુલતા નો બધે.
નહીં, અત્યારે અત્યારે એમ છોકરાઓ એમ કે છે કે ફૂલ સાઈઝ ના પહેરવાના હોય એટલે આ મોટા લીધા છે.
ના, એટલે તમારે હાલે ને નહીં હાલે એમ એટલે.
હવે હકેલી નાખો, હકેલી નાખો.
અને જો આ એમ કે છે કે આ તમને ટી શર્ટ બતાવું છું, પણ એ એમ કે છે નીકળવાના તમારે, નીકળવાના કામ તમારું હોય છે.
મારે નથી કઈ.
જો આ ઘા કરે, જો આવું જ આ કરે કાયમિક માટે,
મારે કેટલી ફેર હકેલા, મારા હાથ ન દુખે આમ તો.
તો ભાઈ એને હંકેલવાના જ ન હોય, આમ નામ પડ્યા રહેવાના હોય. જયારે મીકી દે ને તે હંકેલવાના હોય. હું કેવું તમારું દોસ્તો?
આ મારા હાથ દુખવા દે, નકરું વિખ્યા કરે.
ને એને હંકેલવામાં હાથ દુખે છે. એક ધારું ખા ખા કરવું હોય તો નથી દુખતા. ક્યાંક પીડ્યું હોય તો મોટો સેંગ સેંગ કરે તો હાથ નથી દુખતા. આ હંકેલો હોય તો દુખે છે.
તો તમને નહીં દુખતા? તમે હકેલી નાખો.
તો મને આવડે નહીં આ હંકેલતા કેમ, નકર તો બધું હંકેલ નાખ.
લાવો હું શીખવાડું.
આ શીખવાડ તો લે શીખવાડ, હાલ તું હંકેલતા શીખવાડ કેમ, પછી હું તને શીખી, પછી વીખી નાખજે.
ના ના, નહીં એમ તો કંટાળો આવી જાય.
હાલ મને શીખવાડ.
જો
હા
બે વાર તો મેં હેંકેલા અને તમે બધા વીખેલા.
હા, હવે હિંકેલાઈ ગયા.
આવી રીતે તમે તમે હેંકેલો,
એટલે હવે આ જોતો એટલે હું શીખો આમ,
બીજી ખબર છે તમને.
પછી આમ, પછી આમ, પછી આમ. લ્યો, આ કોઈને હંકેલ્યો સારું લાગે કે ગયો. મેં આમ હંકેલ્યું ને એને આમ હંકેલ્યું. બસ રાજી બસ. હવે આજે એક એમની ખેલ કરી નાખ્યો છે આ ભાઈ, એ તમને જ જણાવું કે હવારમાં નાવા ગયા, દાંતનું ખોળું હતું, એ દાંતનું ખોળું એને નળ ઉપર મૂક્યું, પ્લાસ્ટિકનું આવે, દાંત બંધાવ્યા છે એ માટે, દાંત સ્થિર રહે એ માટે. તો હું નાવા ગયો એટલે મેં ભાવ્યું હતું નળ ઉપર, એટલે એમ એમને પડ્યું રહેતું, કીધું જીલ છે ને ખાઈને પછી પહેરી લે. જેમી નાવા ગઈ તો એને ભાવ્યું હતું, તો એને પડ્યું રહેતું. પછી એને મમ્મી એક કપડાં ધોવા ગઈ, એને ભાવ્યું નહીં અને કપડા એને ધોઈ નાખ્યું. હવે ગુમ થઈ ગયું, ક્યાંય ગયું ખબર નથી. પાણી એને ગટરમાં આવી ગયું, એને પાછો એટલે ગટરનું ઢાંકણું હોય ને એને ખુલ્લી રાખીને કે જલ્દી પાણી જાય ને એ હાટું થઈને એમ કપડા એને ધોઈ નાખ્યા. તો હવે ગયું, તો હવે એ પાછો એને હાટું થઈને હવે પાછો ખર્ચો છે, દવાખાને કાલે પાછું જવાનું છે, ખોળો હાટો છે.
એની ઉદાસીનતી છે મને તો.
હા, તો એને હાટું થઈને આ જો આ જે હોગ લાગે છે એ હોગ એ ઉઈ ગયો એનો છે. ઘણું ગોત્યું, પણ હવે એમ છે કે મારથી ભૂલ થઈ ગઈ, એનો પસ્તાવો થાય છે કે ઓલું ખોલ્યું ને ઉઈ ગયું.
આજે હું તમને ચૌદ લોકના નામ જણાવીશ. સત્યલોક, તપલોક, જનલોક, મહર્લોક, ભુવરલોક, સ્વર્ગલોક, ભૂલોક, અતળલોક, વિતરલોક, તળાતરલોક, મહાતરલોક, રસાતરલોક અને પાતાળલોક. જેમાં જે પહેલો જે લોક છે, જે સત્યલોક, તે બ્રહ્માનો લોક છે. જે સ્વર્ગલોક છે તે દેવતાનો લોક છે. અને ભૂલોક છે જેમાં આપણે બધા રહેવી છીએ, મનુષ્યનો લોક છે, જેને મૃત્યુલોક પણ કહે છે. અને નીચે અત્તર આદિ જે સાત લોક છે કે જે કે અત્તળ, વિતળ, તળાતળ, મહાતળ, રસાતળ ને પાતાળ, એ સાતે લોક સર્પો અને પિશાચરો આદિ જે હોય એનો લોક છે. હવે આપણે રહેવી છે ભૂલોકમાં. ભૂલોકમાં સાત દ્વીપ છે. એની અંદર આપણો જંબુ દ્વીપ છે, એમાં નવ ખંડ છે અને એમાં આપણો ભરતખંડ છે. મૃત્યુલોક પણ કહે છે. અને અહીંયા ભરતખંડમાં જ મોક્ષ મેળવી શકાય છે. દેવતાને પણ સ્વર્ગલોકમાં મોક્ષ મળી શકાતો નથી. એને મોક્ષ મેળવવો હોય તો અહીંયા ધરતી ઉપર આવવું પડે. તો હવે તમને હું બીજી વાત કરું, બે ત્રણ તમને શ્લોક સંભળાવું. ગોપાળાનંદ સ્વામી માટે વિહારીલાલજી મહારાજે એક શ્લોક બનાવ્યો છે.
સાધ્યો અષ્ટાંગ યોગ પ્રગટ હરિતણી પ્રીતિ માટે પ્રયત્ને શોધી વેદાંત તત્વો સકળ ગૃહી લીધા જેમ સિંધુથી રત્ને આધિ વ્યાધિ ઉપાધિ પ્રણત જનતણી ટાળી કીધી સમાધિ ગોપાળાનંદ સ્વામી સકળ ગુણનિધિ વંદુ માયા અપાધિ. દોસ્તો, હવે રાતના સાડા દસ વાગી ગયા છે અને હવે સુવાનો ટાઈમ થઈ ગયો છે. હવે આપને આવે છે ઊંઘ, ઘેર ચડે છે. પેલા બગાસા આવે એ તમને એલર્ટ કરે કે હાલો તમારો અલાર્મ વાગે છે હુવાનું, અને પછી ઝોલા આવવાનું શરૂ થાય. હવે અલાર્મ પૂરું થઈ ગયું છે, હવે તમારે જાગવું જ પડશે, એ રીતે આપણે હવે હુવું જ પડશે, એટલે પછી ઝોલા આવવાનું શરૂ થાય. તો હવે આપણે અલાર્મ વાગવા મળ્યા છે અને આપણે હોવાની તૈયારી કરવી છે. તો આજનો તમને તમને વિડીયો કેવો લાગ્યો એ અમને જરૂર કોમેન્ટમાં જણાવજો અને અમને લાઈક કરજો, શેર
લાઈક કરજો, શેર કરજો.
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ.
કરજો, સબસ્ક્રાઈબ કરજો.